ગારિયાધાર શહેરના વોર્ડ નંબર ત્રણમાં પાણીની સમસ્યાને લઈને ચૂંટાયેલા સભ્યે નગરપાલિકા કચેરી ખાતે ઉપવાસ ઉપવાસ આંદોલન શરૂ કર્યું. સભ્યોનો આક્ષેપ છે કે અન્ય વોર્ડોમાં પાણી પૂરું પાડવામાં આવી રહ્યું છે, પરંતુ તેમના વિસ્તારમાં લાંબા સમયથી પાણીની અછત છે અને અન્યાય થઈ રહ્યો છે. સાંજ સુધી આંદોલન ચાલુ રહેતા ઉપવાસ પર બેઠેલા સભ્યની તબિયત બગડતા કચેરીમાં જ સારવાર લેવી પડી. સભ્યોનો સ્પષ્ટ શબ્દોમાં આગ્રહ છે કે પાણીની વ્યવસ્થા ન થાય ત્યાં સુધી આંદોલન યથાવત રહેશે.
ચૂંટાયેલા સદસ્ય આસિફભાઈ ખેરડિયાના પિતાશ્રી સૌ. મારા પુત્ર વોર્ડ નંબર ત્રણમાં છેલ્લા દસ દિવસથી અને ગારિયાધાર ગામની અંદર આઠથી નવ દિવસથી પાણી આવતું ન હતું, જેના હિસાબે અવારનવાર રજૂઆત કરેલ, પરંતુ આજે સવારે સાડા દસ વાગ્યે તેઓ નગરપાલિકા ખાતે રૂબરૂ રજૂઆત કરવા આવતા અહીં કોઈ પણ પ્રકારનો પ્રત્યુત્તર મળેલ નહીં. તેમજ જવાબદાર કોઈ પણ અધિકારી જેવા કે ચીફ ઓફિસર, પ્રમુખ શ્રી, સ્ટેન્ડિંગ કમિટી કે કોઈ અન્ય ભાજપની બોડીના હોદ્દેદારો હાજર હતા નહીં. જેના હિસાબે મારા પુત્રએ એવું નક્કી કરેલું કે મારા મત વિસ્તાર તેમજ મારા ગામને જ્યાં સુધી પાણી નહીં મળે ત્યાં સુધી હું રજૂઆત કર્યા વગર જઈશ નહીં. પરંતુ ઓફિસ બંધ થવાના સમય દરમિયાન પણ કોઈ જવાબદાર માણસ આવેલ નહીં. ત્યારે તેમણે એવું નક્કી કર્યું કે હું ખાટલો લઈ અને જ્યાં સુધી મારા વોર્ડમાં પાણીનું વિતરણ નહીં થાય ત્યાં સુધી હું ખાટલો નાખીને અણજળ ત્યાગ કરી અને નગરપાલિકા કચેરીના મેન દરવાજા પાસે આમરણ ઉપવાસ ઉપર ઉતરીશ. અને એના અણધાર્યા નિર્ણયથી તેઓ સવારના સાડા દસ વાગ્યાના ભૂખ્યા તરસ્યા ગામના પ્રશ્ન માટે, વોર્ડના પ્રશ્ન માટે અને નગરપાલિકાનું જે આ ભેદભાવભર્યું વલણ અમારી સાથે થઈ રહ્યું છે તેના વિરોધમાં ઉતર્યા છે. પણ અફસોસ કે આજે રાત્રિના સાડા આઠ કલાક વાગવા છતાં હજી કોઈ પણ નગરપાલિકાનો જવાબદાર અધિકારી કે રાજ્યના કોઈ પણ જે જવાબદાર અધિકારીઓએ